અરવલ્લી જિલ્લાના શામળાજીના ગલીસીમોરને ગામના લોકો શામળાજી પોલીસ મથકે ઉમટ્યા હતા. ગામડાના આઘેડ પુરુષની હત્યાની અદાવતમાં આરોપીઓએ મકાનમાં આગ ચાંપી દીધી હતી અને આગ ચંપીની ઘટના બાદ ગામના સરપંચ, મુખી સહિત આગેવાનોને પોલીસ સ્ટેશન ખાતે લવાતા વિરોધ નોંધવામાં આવ્યો હતો. કયા કારણોસર આગેવાનોને પોલીસ સ્ટેશન લાવ્યા હોવાનો ખુલાસો કરવાની માંગ ઉચ્ચારી હતી. પોલીસ અધિકારી ખુલાસો કરે તેવી ગ્રામજનોએ ઉગ્ર માંગ કરતા મામલો ગરમાયો હતો. 300થી વધુ મહિલાઓ સહિત ગ્રામજનો પોલીસ સ્ટેશન ખાતે એકઠા થઈ ગયા હતા.
ભગોરા રમેશભાઈ જગનાભાઈ, ગામ ગલીસેમરો. આ શામળાજી પોલીસ સ્ટેશનમાંથી ગાડી આવી અને અમારા સરપંચને મુખી બંને જણને પકડીને લાવી છે. તે કયા કારણોસર લાવી છે તેનો જવાબ જોઈએ. માણસ પોલીસને એટલી ફરજ હોય છે કે મુખી સરપંચને પૂછીને બીજા આરોપીને પકડવા જઈ શકે એવું હોય છે. જાહેરમાં એવું જાણવા મળે છે અને આ એમને પકડી લાવી છે એનું કારણ જોઈએ અને અમને અમારો રૂબરૂ અહીં બહાર સાહેબ જવાબ આપે, કયા ગુનામાં પકડી લાવી છે એમ.